સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે પાલકની ભાજી, લીલા વટાણા અને મેથીનું શાક. તો ચાલો બનાવીએ. આપણે પહેલાં કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે વાટેલું આદુ મરચું નાખી દઈશું. અને તેના પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની છે. અને તેના પછી આપણે જે લીલું લસણ સમારેલું હતું તે નાખી દઈશું. અને હવે આપણે જે એક ટામેટું લીધું હતું તે નાખી દઈશું આવી રીતે સમારીને. હવે આપણે આમાં લીલા વટાણા નાખી દેવાના છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આને ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દેવાનું છે.
હવે આપણે તેમાં પાલકની ભાજી સમારી હતી તે નાખી દઈશું અને મેથીની ભાજી લીધી હતી તે પણ થોડી નાખી દઈશું. આવી રીતે લેયર કરતું જવાનું છે, થોડી પાલકની ભાજી, થોડી મેથીની ભાજી. હવે આપણે આને ધીમી ફ્લેમ પર કરી દેવાનો છે ગેસને અને ઢાંકીને 10 મિનિટ સુધી આપણે થવા દઈશું. હજુ આપણું શાક થયું નથી તો ફરીથી એને ઢાંકીને 5 મિનિટ સુધી થવા દઈશું. તો હવે આપણે તેમાં બધા સૂકા મસાલા નાખી દઈશું. તો અડધી ચમચી આપણે લાલ મરચું નાખી દેવાનું છે અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું અને તેના પછી અડધી ચમચી હળદર નાખી દેવાની છે. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ શાકનું પાણી બળે ત્યાં સુધી ફરીથી આપણે તેને ઢાંકી દેવાનું છે.
તો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
તમને આ મારી રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, તે બતાવજો કે શાક કેવું બન્યું છે ને એકવાર જરૂરથી તમે આ શાક બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે.